પ્રિય ગ્રાહક મિત્રો, ન્યૂ ગુજરાતી બાંધણી સાડીમાં તમારું સ્વાગત છે. આજે તમારી માટે સરસ મજાની સાડીઓનું કલેક્શન, એટલે એકદમ સરસ મજાના પટોળા રહેવાના છે. અને પટોળાની ડિઝાઇન એટલે મારી બહેનો તો ખુશ થઈ જવાની છે પટોળા પહેરીને, એટલી સરસ મજાની સાડીઓ. તો આ સાડીની જો તમે પહેરવા માંગતા હોય, લેવા માંગતા હોય, તો તમારે શું કરવા જોઈએ? મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લેવાનો, સ્ક્રીનશોટ મોકલવાનો છે. અને જો અમારી ચેનલ તમને પહેલી વાર મળી રહી હોય તો ચેનલને Subscribe કરજો, Like કરજો અને Comment કરજો, જેથી કરી દરરોજ નવું કલેક્શન તમે જોવા મળી શકે છે. પટોળાની ડિઝાઇનમાં પાલવ તમે જોઈ શકો છો કેટલો સરસ મજાનો રહેવાનો છે અને અંદરની ડિઝાઇન તમે જોઈ શકો છો કેટલી સરસ મજાની આ રીતની ડિઝાઇન મળી જવાની છે. પેનલની વાત કરીએ, પેનલમાં તમને આ રીતની બોર્ડર બી સરસ મજાની બંને સાઈડ મળી જવાની છે. એટલું જ સરસ મજાનું ગજબનું કલેક્શન તમે જો પહેરવા લેવા માંગતા હોય તો મારા પેજ ઉપર તે ચેનલને Subscribe કરજો, Like કરજો, Comment કરજો અને ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવજો. દરરોજ નવા નવા વીડિયો તમને જોવા મળી શકે છે. અને બ્લાઉઝ પીસની વાત કરીએ, તમે જોઈ શકો બ્લાઉઝ પીસ પણ સરસ મજાનો એકદમથી યુનિક બ્લાઉઝ પીસ મળી જવાનો છે. અને તો કલર ઓપ્શન તમને બતાવવા જઈ રહ્યો છું. તો મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લઈ અમારો નંબર, કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે ઉપર આપેલો છે, ત્યાંથી WhatsApp કરી શકો છો. તમને મનગમતો સાડીનો સ્ક્રીનશોટ લેવાનો છે, સ્ક્રીનશોટ મોકલવાનો છે. કેટલી સરસ મજાની સાડી મેં તમને બતાવી છે વિડીયોમાં, એટલી જ સરસ મજાની સાડી પહેરવાથી લાગવાની છે. તો ચેનલને Subscribe કરજો, Like કરજો અને Comment કરજો. તો કેટલી સરસ મજાની સાડીઓ, એક એકથી ચડિયાતા કલરો, નવા નવા કલરો રોજે જોવા મળી શકે છે. તો જે સાડી ગમતી હોય એનો સ્ક્રીનશોટ લઈ સ્ક્રીનશોટ મોકલી આપજો, ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવજો. દરરોજ નવું નવું કલેક્શન તમારા માટે કંઈકનું કંઈક લઈને આવી રહ્યા છે. તો જોઈ શકો છો ગ્રીન કલર, મસ્ટર્ડ કલર અને એક આવશે મહેંદી કલર. એટલા સરસ મજાના ચાર કલર તમને બતાવ્યા છે. ચારે ચાર કલર એકથી એક ચડિયાતા કલર રહેવાના છે. બોર્ડર બી ફિનિશિંગ વાળી પટોળાની ડિઝાઇન રહેવાની છે. તો વહેલા તે પહેલાની ધોરણે તમે મારી બહેનો બુકિંગ કરાવી શકો છો. તો કાલે કંઈક નવા વીડિયો સાથે કંઈક નવું જ લઈને આવવાના છીએ. ત્યાં સુધી તમારો દિવસ શુભ રહે. Thank you.